લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસના નેતાઓના રાજીનામા અને ભાજપમાં જોડાણ હવે જાણે સામાન્ય થઈ ગયું છે. આજે હિમાચલ પ્રદેશમાં કોંગ્રેસ સાથે બળવો કરનારા 6 ધારાસભ્યો ભાજપમાં જોડાયા. દિલ્હીના ભાજપના મુખ્યાલય ખાતે આ 6 ધારાસભ્યોએ ભાજપનો ખેસ ધારણ કર્યો. આ તરફ ભાજપના નેતા અનુરાગ ઠાકુરે કેજરીવાલ મુદ્દે કોંગ્રેસને આડે હાથ લીધા. અનુરાગ ઠાકુરે કહ્યું કે એક સમયે જે કોંગ્રેસ કેજરીવાલ પર દારૂ કૌભાંડ મુદ્દે પ્રહાર કરતી હતી તે આજે કેમ ચૂપ છે? કેજરીવાલ મુદ્દે કોંગ્રેસ આજે કેમ કંઈ નથી બોલતી? આ તરફ ભાજપ કેજરીવાલ અને આપ પર આક્રમક છે. સંબિત પાત્રાએ કહ્યું કે આપ સહિતની વિપક્ષી પાર્ટીઓ ચોરી ઉપર સે સીના ઝોરી જેવું કરી રહ્યું છે. તો શાહનવાઝ હુસેને કહ્યું કે કેજરીવાલે સીએમ પદ છોડી દેવું જોઈએ. સુકેશ ચંદ્રશેખરે સીએમ કેજરીવાલની ધરપકડ પર 22 માર્ચે જેલમાંથી 5 પાનાનો પત્ર લખ્યો હતો અને કહ્યું હતું કે તિહાડ ક્લબ કેજરીવાલમાં આપનું સ્વાગત છે. સુકેશે સીએમ પર આકરા પ્રહારો કરતા કહ્યું કે તમારી પાર્ટીનો તમામ ભ્રષ્ટાચાર સામે આવી ગયો છે. કેજરીવાલ અત્યારે ઈડીની કસ્ટડીમાં છે, ત્યારે તેમના પત્ની સુનીતા કેજરીવાલે અરવિંદ કેજરીવાલનો સંદેશ વાંચ્યો. અરવિંદ કેજરીવાલનો સંદેશ વાંચતા સુનીતા કેજરીવાલે કહ્યું કે કેજરીવાલે પોતાના દરેક વાયદાઓ પૂર્ણ કર્યા છે અને દિલ્હીની જનતા માટે જલ્દીથી જ બહાર આવશે. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની ધરપકડ બાદ આમ આદમી પાર્ટી સતત વિરોધ પ્રદર્શનો કરી રહી છે. આપના નેતાઓ અને કાર્યકરોએ આજે દિલ્હીના મૌલાના આઝાદ હોસ્પિટલ સામે શહીદી પાર્કમાં વિરોધ પ્રદર્શન કર્યું, જે બાદ પોલીસે કાર્યકર્તાઓની અટકાયત કરી. એક તરફ દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલ ઈડીની કસ્ટડીમાં છે. 28 માર્ચ સુધી ઈડી અરવિંદ કેજરીવાલની પૂછપરછ કરશે, પરંતુ તેમની મુશ્કેલી તે બાદ પણ વધી શકે છે. સૂત્રોનું માનીએ તો ઈડીના રિમાન્ડ પૂર્ણ થયા બાદ સીબીઆઈ પણ અરવિંદ કેજરીવાલની કસ્ટડી માંગી શકે છે. સુપ્રીમ કોર્ટે તેલંગાણાના પૂર્વ મુખ્યમંત્રી કે ચંદ્રશેખર રાવની પુત્રી અને ધારાસભ્ય કે કવિતાની ધરપકડ સામેની અરજીને ફગાવી દીધી હતી. સુપ્રીમ કોર્ટે કહ્યું કે કવિતાએ પહેલા જામીન માટે ટ્રાયલ કોર્ટમાં અરજી કરવી પડશે. ટીએમસી નેતા મહુઆ મોઇત્રાના કોલકાતાના ઘરે દરોડા પાડવામાં આવ્યા. સીબીઆઈની ટીમે સંસદમાં રૂપિયા લઈને પ્રશ્નો પૂછવાના આરોપમાં તેમના ઘરની તલાશી કરી હતી. આ કિસ્સામાં મહુઆનું 8 ડિસેમ્બર 2023ના રોજ સાંસદ પદ છીનવાઈ ગયું હતું. 23 માર્ચ એટલે શહીદ દિવસ. આજના દિવસે દેશના ત્રણ સપૂત વીર ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુએ દેશ માટે શહીદી વહોરી હતી. ત્યારે શહીદ દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ એક્સ પર પોસ્ટ કરી દેશના ત્રણ સપૂતોને શ્રદ્ધાંજલિ અર્પી.